મેથીનો બોળો, રાઈનો બોળો, નમક, તેલ, હળદર, હિંગ, લાલ મરચું પાવડર, આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ આ રીતનો એક બોળો બની અને રેડી થઈ જશે. તો આવી રીતનો બોળો બની જાય પછી આપણે 500 ગ્રામ ગુંદા લીધા છે. ગુંદાને ફોડી અને ઠળિયા કાઢી અને ભરી લેશું. ત્યારબાદ એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું. આ ભરેલા ગુંદા એની અંદર એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. જ્યાં લગી ગુંદા ચડી જાય, એટલે કે સોફ્ટ થઈ જાય, ત્યાં સુધી આપણે એને પકાવી લેવાના છે. આટલા ગુંદાને ચડતા અહીંયા 7થી 8 મિનિટનો સમય લાગ્યો છે. તો 8 મિનિટ પછી ગુંદા આપણા બની અને રેડી છે. આ ગુંદા ખાવામાં ખરેખર ખૂબ જ મજા આવે છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ગુંદાની સિઝનમાં આ રીતે ગુંદા બનાવી અને ટ્રાય કરજો. રેગ્યુલર ગુંદા કરતાં ઘણા અલગ છે ટેસ્ટમાં અને ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણું બાફેલા ગુંદાનું અથાણું. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.